મારી બાજુમાં એક પતિ પત્ની રહે છે, હંસાબેન અને રમેશભાઈ. પતિ પત્ની બે રહે છે, હંસાબેન અને રમેશભાઈ. તો હમણાં બરાબર રાતે બે વાગે મારું ઘર ખખડાયું, ઢક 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 ઢક. તો મેં કીધું કોણ છે? મને કે હંસાબેન રમેશભાઈ સાવણીવાળા. મેં કીધું કોણ? મને કે હંસાબેન રમેશભાઈ સાવણીવાળા. એટલું બધું જોરથી બોલ્યું ને આજુબાજુ વાળા જાગી ગયા. પછી મેં દરવાજો ખોલ્યો તો હંસાબેન મને કે આને સમજાવો કે મારા ઘરવાળાને કે મારી હારે માથાકૂટ કરે છે કે મારો કાંઈ વાંક નથી કે કે એમ કરીને બેન મીંડ્યા કેવા કાંઈ વાંક નથી કે મેં એને ખાલી એટલું કીધું કે ઊભા થઈને લાઇટ બંધ કરી દો. અને એમાં કે મારી હારે મીંડ્યા મગજમારી કરવા કે હું આખો દી ઘરમાં કામ કરું, એક લાઇટ બંધ ન કરી શકે? મેં કીધું હંસાબેન તમારી વાત સાચી છે. રમેશભાઈ કે સાચી સાચી કરો માં કે પહેલાં મારી વાત સાંભળો કે એ કે હું થાક્યો પાક્યો આવ્યો હોય કે માંડ હજી લાંબો વાહો કર્યો હોય ત્યાં મને કે લાઇટ બંધ કરી દો ને પડદો બંધ કરી દો ને અંધારું કરી દો ને એ કે એને ખબર નથી પડતી. મેં તો રમેશભાઈ તમારી વાત સાચી છે. ત્યાં મારી ઘરવાળી મારો શર્ટ ખેંચો. મને કે હું મંડાણા છો? રમેશભાઈને કહો છો તારી વાત સાચી છે, હંસાબેનને કહો તારી વાત સાચી, તમારે શું લેવા દેવા આ રીતના બે ચા હુઈ જાવ ને સાનો મુના. મેં તો તારી વાત સાચી છે, તારી વાત સાચી છે કીધું હુઈ જવાય હો. હંસાબેન ને રમેશભાઈ વૈયા ગયા પછી. અઘરું છે ભાઈ. એક બેન તો એવું બકબક કરે, એવું બકબક કરે, એવું બકબક કરે, એવું બકબક, આખો દી નકરું બકબક જ કર્યા કરે. એનો ઘરવાળો કંટાળી ગયો, ગમે એ વાતમાં નકરું બકબક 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 કર્યા કરે. એ કે આ હાબુ અહીં ન મુકાય તો હાબુ બાથરૂમમાં ન હોય તો ફ્રીજમાં મૂકવા જાઓ, હાબુ અહીં ન મુકાય ને ફલાણું અહીં ન મુકાય ને કોલગેટ અહીં ન મુકાય ને આ અહીં ન મુકાય ને ટુવાલ કે શેટીમાં ન નખાય ને એવું આમ ટોક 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 નકરું બકબક બકબક કર્યા જ કરે, નકરું બકબક કર્યા જ કરે. અને એક દી એના ઘરવાળાનો મગજ લ્યો, એ કે હવે છે ને તારું બકબક બંધ કરી દેજો કે નહીં તો તારો જીભડો છે ને ખેંચી નાખી કે હા આ તારી જીભ છે ને ખેંચી નાખી કે. એની ઘરવાળી બોલવાનું બંધ જ કરી દીધું, હાવ હાવ મૌન વ્રત લઈ લીધું. બોલો બોલી બીજી કે પંદર દી સુધી આવેલું અવાજ જ નહીં હો મોઢામાંથી, હાવ બંધ. આમ જો ફેવિક્વિક મારી દીધી હોય એમ ખાલી ખાવા ટાણે જ મોઢું ખોલે, બાકી બંધ. ખાવા ટાણે ખોલીને પાછું બંધ, બાકી કાંઈ બોલવાનું જ નહીં. બોલો. અને પંદર દી છે ને એક દી આ ભાઈ છે ને બરાબર ખરો તડકો, બપોરના બે વાગ્યા હતા મીણબત્તી કરી અને ફળિયામાં મીણબત્તી લઈને આમાં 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 આટા મારતો હતો. એની ઘરવાળી ક્યાં પણ હું ગોતો છો? ઓલો કે જડી ગયું જડી ગયું. એ કે હું ગોતતા હતા? કે તારી જીભ પંદર દી ક્યાં ગઈ હતી? કે જડી ગઈ કે. બોલો. હમણાં ઓલો મમરો છે મારો ભાઈ બની, મમરો ચીપકું, એ ચીપકતો જ હોય, મમરો ચીપકું નામ છે એનું. તો એ મમરો ચીપકું છે ને મને કહે કે હમણાં છે ને કે મારી ઘરવાળીને બીવરાવ હાટું થઈ કે કે મેળામાંથી હું છે ને કે ઓલી પ્લાસ્ટિકની ચીપકલી નથી આવતી, પ્લાસ્ટિકની ચીપકલી રબરની આવે ખબર છે ચીપકલી, આમ કહીને આમ કરો ચોંટી જાય દિવાલમાં, એવી ચીપકલી લઈ આવી હોય કે મારી ઘરવાળીને બીવરાવ હાટું. અને કે હું ચીપકલી લઈને ઘરે આવતો હતો ને ત્યાં મારી ઘરવાળી હાસો સાપ પકડીને જંગલમાં મૂકવા જતી. પછી કે મેં ચીપકલી નાખી દીધી. હા તો અઘરું છે ભાઈ.
હમણાં તો આ લખાની ઘરવાળી લખાની કહે કે આપણે મકાન ફેરવી નાખવું છે કે આજુબાજુવાળી બાંધે છે. લખો કે હવે તું જોતો ખરી આ ચોથું મકાન ફેરવું આપણે, કે કોઈ આપણને મકાન નથી દેતું, કે આ ચોથું મકાન ફેરવું અને હજી તું કહેશો મકાન ફેરવી નાખું છું. એ કે ન્યાય તારી યાર આજુબાજુવાળી બાંધતી હતી કે આ અહીંયા તું એમ કે છો આજુબાજુવાળી બાંધે. લખાની હો કે હું ખોટું બોલું છું કે આજુબાજુવાળી મારું મોઢું જોવે ને અને બાંધવાનું ચાલુ કરી દે, મારું મોઢું જોવે ને બાંધવાનું ચાલુ કરી દે. લખો કે પણ તારું મોઢું જ એવું છે, તારું મોઢું જ એવું છે કે જોવે ને એટલે ગમે એને બાંધવાનું મન થાય કે. હમણાં બાઘાની ઘરવાળી બાઘાને કહેતી હતી કે આ મોબાઈલ જોઈ જોઈ આ મોબાઈલ જોઈ જોઈને કે છે ને મારું માથું ભારે થઈ ગયું. હે મોબાઈલ જોઈ જોઈને મારું માથું ભારે થઈ ગયું. બાઘો કે હવે થોડીક આમ જો શરમ કર, શરમ કર, તું પહેલેથી જ માથા ભારે છો, હા મોબાઈલનો વાંક હું કામ કાઢશો, અઘરું છે ભાઈ. હમણાં બાઘો મને કહેતો હતો, મને કે જો મોબાઈલ આવ્યા એટલે ઘડિયાળ ગઈ, પણ મેં તો પહેરી છે. મોબાઈલ આવ્યા એટલે ઘડિયાળ ગઈ, મોબાઈલ આવ્યા એટલે કેમેરા ગયા, મોબાઈલ આવ્યા ટપાલ ગઈ, મોબાઈલ આવ્યા અલાર્મ ગયા, મોબાઈલ આવ્યા ઓલા ડબલા ફોન ગયા. મન કે મોબાઈલ આવ્યા પછી કેટલી વસ્તુ ગઈ તમને ખબર, કેલ્ક્યુલેટર ગયા. પછી મેં એને કીધું, મેં તો મોબાઈલ જો તારી ઘરવાળીના હાથમાં આવે તો તું જા, મોબાઈલ ઘરવાળીના હાથમાં આવે તો ભૂખા નીકળી જાય ભાઈ, અઘરું છે ભાઈ. હમણાં બાઘો મને કહેતો હતો મારે કે ત્રણ હાડું છે, કે ત્રણે ત્રણ હાડુએ મને બ્લોક કર્યો. મેં તો શું વાત કરી, મને કે હા મારા ત્રણ હાડું છે, ત્રણે ત્રણ હાડુએ મને બ્લોક કર્યો. પણ મેં કીધું હોય નહીં, મને કે કર્યો. પણ મેં કીધું કેવી રીતના કર્યો? અરે મને કે મારો મોટો હાડું છે ને એ કે એણે કે કે સ્ટેટસની અંદર રાખ્યું, કે શું રાખ્યું સ્ટેટસની અંદર રાખ્યું, કે કે નિયત સાચી હોવી જોઈએ, નિયત. ફોટા તો બધાને સારા જ આવે કે કે એટલે કે મેં કોમેન્ટ કરી તારો ફોટો કેમ નથી સારો આવતો, એણે મને બ્લોક કરી દીધો છે. પછી કે મારો એનાથી નાનો હાડુભાઈ છે ને કે એણે એ કે છે ને એની ઘરવાળીનો ફોટો મૂક્યો અને નીચે લખ્યું કે મારી પત્ની મને બહુ પ્રેમ કરે છે. તો કે મેં કોમેન્ટ કરી એ તો મને કરે છે પણ તને ખબર નથી. એણે મને બ્લોક કર્યો છે. તમે તો આ ત્રીજાએ કામ બ્લોક કર્યો? અરે મને કે ત્રીજાની વાત જ જવા દો હોય કે ત્રીજાએ કે છે ને ટકો કરાવ્યો, પછી કે બંધ ગોળાનું ગળાનું આમ ઓલું આવે ને ટી શર્ટ, બંધ ગળાનું ટી શર્ટ પહેર્યું બ્લેક કલરનું અને ફોટો પાડી સેલ્ફી અને સ્ટેટસમાં મૂકીને લખ્યું નીચે હું કેવો લાગો છું. એટલે પછી મેં લખ્યું કે તું એવો લાગશો કે ફાટેલા મોજામાંથી અંગૂઠો બહાર નીકળ્યો હોય ને એવો લાગશો. એણે મને બ્લોક કરી દીધો છે. હમણાં બાઘો મને કહેતો હતો, મને કે મને વિચાર આવે ભાગી જાઓ. હું મને કે મને વિચાર આવે કે ભાગી જાઓ. તો મેં કીધું ભાગી જવાય, પણ મને કે હગાઈ એવા છે ગોતવા કોણ આવશે. હમણાં બાઘો બેઠો બેઠો માથું ખંજોળતો હતો. મેં કીધું શું થયું? અરે મને કે એક વિચાર આવે છે. તો મેં કીધું શું વિચાર આવ્યો? અરે મને કે આવ્યો તો પણ મગજ ખાલી જોયો ને તો પાછો વયો ગયો.
મગજ જ ખાલી છે કીધું તારે હકીકતમાં અઘરું છે ભાઈ. હમણાં બાઘો એની ઘરવાળીને કહેતો હતો કે મેં આ દુનિયાનો સૌથી મૂર્ખો માણસ જોયો છે, દુનિયાનો સૌથી મૂર્ખો માણસ જોયો. એની ઘરવાળી કે તને મેં કેટલી વાર કીધું છે કે અરીસામાં જોમાં, અરીસામાં જોમાં. પોતે હવારમાં મોઢું જોઈએ બરાબર. હમણાં તો બાઘાએ દાઢી વધારી હો, એવી દાઢી વધારીને આટલી બધી દાઢી વધારી. એની ઘરવાળી કે દાઢી કરાવી નાખો, પણ બાઘું કરાવવાની શું કામ ખબર? મૂળ બાજુમાં ઓલા નમુ ભાભી રે ને એણે કીધું કે તમને દાઢીમાં બહુ ક્યુટ લાગો છો. અને પછી જ્યાં દાઢી વધારી અંદર ટોલા પડી ગયા હો. એટલી બધી દાઢી વધારીને મોટી જબર. એની ઘરવાળી કે હવે દાઢી કરાવો. હવે મૂળ ઓલે બાજુ વાળા ભાભીએ કીધેલું કે તમે દાઢીમાં બહુ સરસ લાગો છો, એટલે આ કંઈ કરાવવાનું નામ લેમાં. એમાં એમાં બરાબર એક જગ્યાએ લગ્ન આવ્યા. લગ્ન આવ્યા એટલે દાઢી કરાવવા જવું પડે. બાઘો ગયો દાઢી કરાવવા. દાઢી કરાવીને ઘરે આવ્યો ને એની ઘરવાળી કે વાહ, તમે તો ભૂતમાંથી અદ્ભુત થઈ ગયા. ભૂતમાંથી ગયા અદ્ભુત થઈ ગયા કે બોલ. અને પછી લગ્નમાં ગયો બાઘો. હવે લગ્નમાં ગયા ને બાઘોની એની ઘરવાળી બે તેને ટ્રેનમાં જવાનું હતું, તો રેલવે સ્ટેશન આવ્યા. રેલવે સ્ટેશન આવ્યા, ટ્રેનની ટિકિટ લીધી, અમદાવાદ જવાનું હતું. સુરતથી અમદાવાદ જવાનું હતું, ટ્રેનની ટિકિટ લઈને રેલવે સ્ટેશન આવ્યા. એટલે તરત જાહેરાત થઈ, અમદાવાદ તરફ જવાવાળી ગુજરાત મેલ થોડી વારમાં પ્લેટફોર્મ ઉપર આવશે. અને જેવી ગુજરાત મેલ આવી એટલે બાઘો દોડીને ચડી ગયો. એની ઘરવાળીને કે ગુજરાત ફિમેલ આવે તો તું ચડી જજે, આ મેલ છે કે ફિમેલ આવે તો તું આવજે. હમણાં બાઘાને એક ભાઈએ પૂછ્યું કે માછલી ગઈ પાણીમાં છબક છબક, આનું ઇંગ્લિશ કરવું હોય તો? બાઘો કે હું? કે માછલી ગઈ પાણીમાં છબક છબક, આનું ઇંગ્લિશ કરવું હોય તો? બાઘો કે માછલી ગઈ પાણીમાં છબક છબક. એને આવું કર્યું, બોલો અઘરું છે ભાઈ. એમાં બાઘો લગ્નમાં ગયો ને અમદાવાદ. હવે બરાબર ત્યાં લગ્નની અંદર તમને ખબર છે ને, ત્યાં તો ઓલા હવારના પોરમાં એમ કે વરઘોડો નીકળે, એટલે બરાબર ત્યાં કોકે ફટાકડો ફોડ્યો છે અને વર બગીમાં બેઠો હતો. એ બધાને સામું આમ નાળી હાથમાં હોય ને, સો સાફો માથે હોય ને, આમ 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 જોતો હોય બધાને સામું, અને બધા એની સામું જોતા હોય. આમાં દ્રશ્ય આવું જ હોય. એમાં બરાબર કોકે ફટાકડો ફોડ્યો, આમ મોટો જબર ફટાકડો ફોડ્યો ને એમાં ત્યાંથી તીખારો ઉડીને કોટ ઉપર આવ્યો હતો. કોટ એટલો હળગી ગયો અહીંથી, આમ આમ ફાંકું પડી ગયું. તો હવે કંઈ એવો કોટ થોડો પહેરાય, ફાટી ગયેલો. તો પછી વરાજાએ આ બાઘો પાછો એની રણવર હતો, તો બાઘો કે ઉપાધિ કરીમાં મારી પાસે એક એક્સ્ટ્રા કોટ પહેર્યો છે, કે નવસાદભાઈ રેકોર્ડિંગ કરે ને તો એની પાસે હું લઈ આવ્યો છે. કે તો બાઘાએ વળી કોટ કાઢીને વરાજાને દીધો અને વરાજાએ પહેરી લીધો. પછી વરાજાની બધા ત્યાં બરાબર જ્યાં જાન લઈને જવાના હતા ત્યાં ગયા, ત્યાં ઉતારો આપ્યો હતો મેળી ઉપર, અને બાઘો નીચે બેઠો બેઠો બીડી પીતો હતો. ત્યાં એક ભાઈ આવ્યા કે વરાજો ક્યાં છે? એ કે આ મેળી ઉપર બેઠો મારો કોટ પહેરીને.
થોડીક વાર થઈ તે બીજા એક ભાઈ આવી કે વરાજો ક્યાં છે? એ કે આ મેળી ઉપર બેઠો મારો કોટ પહેરીને. અને વરાજાનો મગજ હલી ગયો. હેઠ આવીને ઓલાને કે મંડાણો શું કોટ પહેરીને બેઠો, કોટ પહેરીને બેઠો, કાઢી દઉં. કોઈને કહેતો નહીં હોય કે કોટ પહેરીને બેઠો હોય કે ખરાબ લાગે કે તારામાં કે અક્કલ જેવું છે કે નહીં? બાઘો કે અક્કલ હોય તો અહીંયા આવું જ નહીં ને. એમ નહીં, તું આ જેને હોય ને કીધા કરજો, બોલતો નહીં હવે, નકર એક ફડાકો માર દે કે. બોલો વરાજો અણવર ઉપર ગરમ થઈ ગયો. બાઘો કે જાઓ નહીં બોલો, નીકળ જાય કે. બોલો ગયો. પાછા એક ભાઈ આવ્યા, બાઘો બીડી પીતો હતો. ઓલા ભાઈ કે વરાજો ક્યાં છે? કે આ ઉપર બેઠો છે. કે પણ કોર્ટનું કહેવાનું ના પાડીશ, કોર્ટનું કહેવાનું ના પાડીશ, કે કોર્ટનું પૂછતા નહીં. હમણાં તમે જો, હમણાં અહીંયા આપણે જામનગરની અંદર અંબાણી પરિવારનું પ્રી વેડિંગ હતું જામનગરમાં. ભાઈ અંબાણી પરિવારનું પ્રી વેડિંગ જામનગરની અંદર, અને એમાં રિહાના આવી, રિહાના હો, રિહાના સિંગર રિહાના આવી. આપણા આપણા લગ્નમાં પંદર જણા રિહાણા હોય, એનામાં રિહાણા રિહાના આવે, આપણામાં રિહાણા હોય, એટલા બધા રિહાણા હોય, ત્રણ ચાર જણા તો આવે જ નહીં. બોલો હું નહીં આવું લગ્નમાં, હવે તું ના આવે તો કાંઈ ફેર ન પડે. તમે જોજો પાણીની ડોલ હોય ને એમાં હાથ નાખો જગ્યા થઈ જાય, હાથ બહાર કાઢી લ્યો ને તો જગ્યા પુરાઈ જાય. તમે નદીએ નાવા જાઓ અને નાઈન બહાર નીકળો એટલે અહીંયા જગ્યા પુરાઈ જાય, પણ અહીંયા કાંઈ ફાંડું ન રહે કે હમણાં ભીખો નાઈન ગયો એમ. એ પૂરું થઈ જાય. આવો તોય લગ્ન થવાના, ન આવો તોય લગ્ન થવાના. બોલો મુકેશભાઈ અંબાણી ઊભા ઊભા ભજીયું ખાઈને, ઊભા ઊભા ભજીયું ખાઈને આખું ગામ એમ કે જોવો તો ખરા કેવી સાદગી કે આમ જો બિચારાને જરા કંઈ છે કે ખાવાનો ટાઈમ નથી, ઊભા ઊભા ભજીયું ખાય, કેવા સરસ સરળ સ્વભાવના માણસ છે. અને આપણે ઊભા ઊભા ખાતા શું કે ખબર, ઊભો ઊભો ગળશે છે કાંઈ શરમ, ભૂખની બારે જ છે. એટલે ઓલો ઊભો ઊભો ખાય સરળતા, અમે ભૂખની બારે. મુકેશભાઈ ટુ વ્હીલ ઉપર આવે અથવા સાયકલ લઈને આવે તો એમ કે આ હા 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 હું અવળા મોટા માણાની એમ જોત ખરા ભાઈ, ડાઉન ટુ અર્થ માણા, જમીન હારે જોડાયેલો માણા એમ કહો. સાદા કપડાં પહેરે સાયકલ કે ટુ વ્હીલમાં આવે તો એમ કે જમીન હારે જોડાયેલા. અને આપણે સાદા કપડાં પહેર્યા હોય સાયકલ લઈને નીકળ્યા તો કે ખબર પાર્ટી પતી ગઈ, પાર્ટી પતી ગઈ. બોલો અઘરો છે ભાઈ. હમણાં એક જગ્યાએ હું લગ્નમાં ગયો, લગ્નમાં મારો પ્રોગ્રામ રાખેલો ભાઈ, અને હું પ્રોગ્રામમાં ગયો ને જમવા પહેલાં મારો પ્રોગ્રામ સાતથી નવનો મારો કાર્યક્રમ, અને પ્રોગ્રામ પૂરો થયો અને બરાબર વરાજાનો ફૂ આવ્યો, એ પણ પી ગયો હતો મૂળ વરાજાનો ફૂ. મેં કહ્યું કલાકાર મજા કરાવી દીધી, બહુ મજા કરી, હાલો જમવા. મને કે મને જમવા લઈ ગયો બાવડું પગ, હવે જમવા ડીશ લઈ લ્યો. એટલે મેં ડીશ લઈ લીધી. હવે અહીંથી શરૂ કરો, બરફી, મોહનથાળ, ગુલાબ જાંબુ. એટલે મેં તો હું નથી ખાતો, લેવું પડે મારા ગળાના આમ છે, લેવું પડે એમ કરીને આખી ડીશ ભરાવીને પોતે ઉયો ગયો. પછી મેં તો ખાઈ લીધું, ભૂખ બહુ લાગી હતી. ખાઈને હું હજી આમ ડીશ મૂકવા ગયો ને ત્યાં આવ્યો, છેતરપિંડી, ચીટિંગ, ખાવાનું હોય કે આમ ડીશ મૂકવાની ન હોય. અરે મેં કીધું બાપા ખાઈ લીધું. નહીં, મેં નથી જોયું તમને ખાતા કે હું કામમાં વયો ગયો. હાલો પાછું મને બરફી જ શરૂઆત કરાવી હો. પાછી આખી ડીશ લેવરાવી, આખી ડીશ ભરીને વળી ખાતું માંડ માંડ ખાધું ભાઈ. એ આખું પતાવ્યું, ડીશ મૂકીને હાથ ધોવા ગયો, ત્યાં વાયસુ સીટિંગ. તમે કલાકાર થઈને અમને છેતરો, તમારી જેવાનું હું રોજ છેતરું કે રીમા વગર ન જવા દો કે મારા ગળાના હમ છે. અરે મેં કીધું ભાઈ સાહેબ મેં ખાઈ લીધું. નહીં ખોટું બોલો તમે, હાલો મારી હારે. પછી તો મને ડીશ પકડાવીને મેં દાળ ભાત લઈને પાછા ખાઈ લીધા. પાછો હું ડીશ મૂકી અને હાથ લૂઈ અને દરવાજે જતો ત્યાં સામે મળ્યો, ભાઈ સાહેબ ભાગ્યા, ખાધા વગર ન જવાય, ન જવાય, અમારા આબરૂ, અમારા અમારા હાળાની હું આબરૂ કે તમે ખાધા વગર જાઓ, મારા ભત્રીજાના લગ્ન છે કે. પણ મેં કીધું ભાઈ સાહેબ મેં ખાઈ લીધું. મેં ન હાલે કે ડીશ લઈ લ્યો. પાછો ડીશ લઈને હું ગયો ને તો ઓલો કેટરિંગ વાળો કે મને કે એ પી ગયો, તું પી ગયો છો, આ ચોથી વાર આવ્યો. પણ મેં કીધું એને સમજાય ને ભાઈ, પણ એને મોકલે શું કરું. પછી મેં થોડું થોડું લઈને થોડું ખાઈ અને મૂકીને હું વાહેલા દરવાજે ચાલતો થયો ને તો ન્યા આવ્યો, વરાજન બાપાને લઈને આવ્યો. જો નવસાદભાઈ ખાધા વગર ના જાય, આપણી આબરૂ જાય છે. અરે મેં તો ભાઈ સાહેબ મેં ચાર વાર ખાધું, અમારું પેટ ફાટી જાય, કીધું જવા દ્યો. હવે એ ભાઈની શકલ જેવો માણસ હું ક્યાંય જોઉં ને તો હું સીધો ખાવા બેસી જાઉં, સીધી થાળી જ લઈ લો. અમારે મમરો ચીપકું છે, થોડું થોડું પીવે છે. મમરો ચીપકું થોડું થોડું પી જાય ક્યારેક, આ ફુવા પી ગયા હતા ને એમ થોડું થોડું પી જાય. એમાં બરાબર એ મમરું ચીપકું એક દી પી ગયો ને શેરીમાં બેઠો હતો, તો મને કે એ નવસાદભાઈ અહીં આવો, કામ છે. મેં તો શું છે? એક પ્રશ્નનો જવાબ આપો. મેં કીધું શું પ્રશ્ન છે? મને કે કંકોત્રીમાં લખ્યું છે લગ્નમાં આવજો ને અરે ભાભીને લાવજો, તો કયા ભાભીને લઈ જાઓ, આજુવાળા કે બાજુવાળા? એકે આવવા તૈયાર નથી કે. આ લગ્નવાળા કેવી સિસ્ટમો કાઢે છે, ભાભીને લઈને આવજો કે. એમ લગતા હોય તો ઘરવાળીને લઈને આવજો કે, આ તો ભાભીને લઈને આવજો કે. અરે મેં કીધું તારી ઘરવાળીનું જ લખ્યું છે. કીધું નહીં, ચોખ્ખું લખ્યું છે, ભાભીને લઈને આવજો કે. મને કે છેલ્લે કોઈ ન આવે તો તારી ઘરવાળીને કહેજે આવે છે. મેં કીધું તું રહેવા દે ભાઈ. કીધું હમણાં એક જગ્યાએ જાન આવીને તો જો જાનમાં પ્રકાર પ્રકારના માણસો હોય સમજ્યા. તો જાન આવીને તો બરાબર એક બેન હારે શેડાળું છોકરું, શેડાળું છોકરું એટલે નાકમાંથી આમ જો ધીમે ધીમે પ્રવાહી નીકળતું એવું છોકરું કાખમાં તેડેલું અને છોકરું લઈને એ બેન આટા મારે જાનની અંદર. અને બરાબર હવે કન્યાના બાપા છે ને એને થોડીક જીભ જલાય અને આ બેનનું છોકરું રોતું હતું ને તે રોતું છોકરું લઈ અને કન્યાના બાપા પાસે જઈને કે અંકલ કેટલા વાગ્યા? બોલો કે બાબા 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 બાર વાગ્યા એ કે. એટલે વૈયા જાય. થોડીક વાર થઈ પાછા છોકરું રોતું હતું પાછા બેન આવ્યા, એ કે અંકલ કેટલા વાગ્યા? હવે ઓલાને તો હું જાનમાં આવ્યો એટલે કંઈ ના તો પડાય નહીં. કે પપ્પા હા હા પોણો એક છો એ કે. હવે ઓલાને બીજાને એક તો જીભ છોટે, એ બોલે ત્યાં પાંચ મિનિટ તો આગળ વહી ગયું હોય. થોડીક વાર થઈ પાછું છોકરું રોતું હતું પાછા એ બેન કન્યાના બાપા પાસે આવીને કે અંકલ કેટલા વાગ્યા?
હવા એક થયો એ કે, અને મારો મગજ હલી ગયો. મેં કીધું ભાઈ બેન આ તમે, મેં કીધું એ બિચારાને ક્યારના, મેં કીધું કન્યાના બાપાને મેં તમે ટાઈમ પૂછો છો, મેં તમે ઘડિયાળ લઈને નથી આવ્યા, મેં કીધું અને ઘડીએ ઘડીએ તમે ટાઈમ પૂછો છો, તમને ખબર છે એની જીભ જલાય છે ને તમે ઘડી ઘડીએ ટાઈમ પૂછો છો. મન કે તમે શાંતિ રાખો, એ કે એ બોલે ને તો મારો છોકરો સાનું રહી જાય. એ એમ કે ને બાબા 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 છોકરો સાનો રહી જાય. મારી ઘરવાળી મને કહેતી હતી, મને કે કાલ રાતે મને સપનું આવ્યું કે. મેં તો એમ, મને કે હા સપનું આવ્યું. હા ને કે સપનામાં કે વરાજાની હરાજી થતી તો વરાજાની હરાજી થાય. મેં તો એમ, મને કે હા એક કરોડ બે કરોડ ત્રણ કરોડના ઢગલા, ચાર કરોડના ઢગલા, પાંચ કરોડના ઢગલા, વી વી કરોડના ઢગલા કે હો હો કરોડના ઢગલા હતા કે. મેં કીધું હું કે હતો? મને કે હા તું હજાર રૂપિયાના ઢગલામાં પડ્યો હતો, હજાર વાળા ઢગલામાં કે તૂટી વાળીને પડ્યો હતો. અઘરું છે ભાઈ. હમણાં બાઘાની ઘરવાળી કહેતી બાઘાને, એ કે કાલ રાતે મને સપનું આવ્યું છે. બાઘો કે એમ? કે હા. મને કે કાલ રાતે સપનું આવ્યું, સપનામાં એ કે મેં તમને એમ કીધું કે હાલો પિક્ચર જોવા જઈ, અને તમે તો છો જ કે પેઢીઓથી લુખેશ, તમે એ કે સીધી મને ના પાડી કે તમે મને ના પાડી એટલે મેં તમારી સામે જીત કરી કે પિક્ચર જોવા જવું જ છે કે, અને તમે મને ઝાપટ મારી દીધી. તમે મને ઝાપટ મારીને એટલે મેં સીધો સો નંબર ઉપર પોલીસને ફોન કર્યો છે, અને પોલીસની ગાડી આવી ગઈ. આ બધું સપનામાં પોલીસની ગાડી આવી ગઈ, અને કે તમને સીધી પોલીસની ગાડી આવી અને કે અંદરથી બડા કાઢીને એવા માર્યા છે, એવા માર્યા છે, એવા માર્યા, તમે બોકાહા નાખતા હતા કે એ માડી હવે નહીં કરવું, હે બાપા બચાવો. અને પોલીસવાળા જે તમને મારતા હતા ત્રણ ચાર પાંચ પોલીસવાળા મંડાણા ને એવો માર્યા તમને, એવા માર્યા ને પિંડિયુંમાં હાથળમાં ને કે સાંભા પડી ગયા કે એવા માર્યા કે આવું મને સપનું આવ્યું કે આપણે આજ પિક્ચર જોવા જવું છે ને. બાઘો કે હવે જવું હોય કે તું પેલા બીવરાઈશ હોય કે, અને પછી કે પિક્ચર જોવા જવું છે ને કે. હમણાં તો ગામડા ગામની અંદર ફિલ્મનું શૂટિંગ, મનોજભાઈ જેવા ડાયરેક્ટર હોય, પ્રોડ્યુસર મનોજભાઈ જેવા પ્રોડ્યુસર, તો ગામડા ગામની શૂટિંગ રાખેલું પિક્ચરનું. અને બરાબર પિક્ચરનું શૂટિંગ હતું, એમાં મૂળા બાપા કરીને એક આવ્યા. મૂળા બાપા ઉંમર એની સિત્તેરેક વર્ષની ઉંમર મૂળા બાપાની. આવીને ઓલાને કે ભાઈ મારા લાયક કંઈક રોલ હોય તો મને કહો ને, કે મારે વર્ષોથી કે ઈચ્છા છે ફિલ્મમાં કામ કરવું છે, આપણે કે આમ ફિલ્મના પડદે આવવું છે. એટલે ઓલા પ્રોડ્યુસર કે એક રોલ છે કે તમારે કરવો હોય તો. શું રોલ છે? એ કે રોલ એવો છે કે એક મોટી ઉંમરના દાદાના લગ્ન થાય કે કે એક માડી આવી રહી કે કે પણ એની શરત એ છે કે તમારે ડોશીમાન ગોતવા પડે. હવે આ મૂળા બાપાને છે ને ફૂલીબા બહુ ગમે હો, એ ગામમાં એકલા જ રે ફૂલીબા, મૂળા બાપા એકલા રે, ફૂલીબા એને ગમે બહુ. અને મૂળા બાપા કે હમણાં ફૂલીને લઈને આવો એ કે હો. ગયા મૂળા બાપાને ફૂલીને લઈને આવ્યા, એ કે હાલ ફિલ્મમાં કામ કરવાનું છે. અને મૂળા બાપા અને ફૂલીમાં બે આવ્યા, અને ફિલ્મનું શૂટિંગ ચાલુ થયું ને એ બે એમ કે લગ્ન થયા ફિલ્મની અંદર, લગ્ન થયા ને પછી બે એમ કે જાન એકાબીજાને આવીને પીઠિયું ચોળાણીને બધું થયું, મંડપ નખાણા, લગ્ન થયા ને એવો સીન બધો બતાવવાનો હતો. ને પછી બે હનીમૂન કરવા ગયા, એ ગયા એ ગયા હજી નથી આવ્યા.
ગયા મૂળા બાપાની ફૂલીમાં બે ગયા. હમણાં એક ડોશીમાં ઉદાસ બેઠા હતા. હું ગયો, મેં તો મારી ઉદાસ કાં બેઠા? અરે મન કે જવા દે નહીં કે યાર ભાઈ. મેં તો હું થયું? અરે મન કે મારા દીકરાની ઘરવાળી એવી અજડ આવી ગઈ છે કે નકરું બક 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 કર્યા કરી કે નકરી કે મને ટોકતી જ હોય કે નકરી મને ખીજાતી જ હોય કે હું તો કંટાળી ગઈ છું. પણ મેં કીધું તમારા છોકરાને ફરિયાદ કરો. અરે મન કે મેલેરિયાની ફરિયાદ મચ્છરને થોડી કરાય. એના છોકરાને મચ્છર ગણતા જ. બોલો, હમણાં મચ્છર અને એની પત્ની બે ફરવા નીકળ્યા. એ બે પતિ પત્ની તો હોય ને, મચ્છર ને મચ્છરી. હા, એ બે પતિ પત્ની આમ હુમ હુમ કરતા ફરવા નીકળ્યા ને એમાં બરાબર મચ્છર છે ને એ થોડીક વાર ઊભી રહે, ડાર્લિંગ હું આવું છું. એમાં એક એક આમ આમ રૂષ્ટ પુષ્ટ માણસ, બહુ જાડો, બસો અઢીસો કિલોનો માણસ હૂતો જ બાકડા ઉપર લાંબો થઈને. તો એ મચ્છર એની માથે બેહે, એની બાજુ મેં ખાવ હુક લકડી તૂટ્યું વાળીને હૂતો હતો, એની માથે બેહે, પાછો આની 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 માથે બેહે. આવું વીસ પચીસ વાર બેઠો ને એટલે ઓલી મચ્છરી આવી, સ્વામીનાથ શું કરો છો? શાંતિ રાખ, સેવા કરું છું. હું સેવા કરો છો? એ કે આમાં ગળદિયામાંથી લોહી લઈ અને થોડુંક આને આપું છું. એ આને વધારે છે, આને ઓછું. એટલે આવી સેવા નથી કરવી કીધું. અમારે ગોટું છે, એનું શરીર મોટું છે, ગોટું શરીર મોટું, એટલું બધું મોટું ને ઇલેક્ટ્રિક ગાડી લઈ આવ્યો. બોલો ગોટું, હા ઇલેક્ટ્રિક ગાડી લઈ આવ્યો અને એની માથે બે ને તો ગાડી બંધ થઈ જાય. બોલો, હેઠો ઉતરી જાય તો ગાડી શરૂ થાય, માથે બે ગાડી બંધ થઈ જાય. આખું ગામ ફેરવે, એ પોતે માથે બે ને તો ગાડી બંધ થઈ જાય. એ પંદર દી પછી ખબર પડી કે એની ફાઇનથી સ્વિચ બંધ થઈ જતી. ફાઇન એવડી મોટી હતી, સ્વિચ બંધ થઈ જાય, શ્વાસ લે ને એટલે. હા, એમાં એ અમારે એ ગોટું મોટું હૂતો હોય, ગોટું એક તો પાછું મોટું ફળિયામાં હૂતો હોય, બોલો. હા, ફળિયામાં લાદી નાખેલી છે, હૂતો હોય લાંબો થઈને અને મોટું જબર પેટ હો. હા, મોટું જબર પેટ ને એની ઉપર છોકરા લહરપટ્ટી ખાતા હોય. હા, છોકરા લહરપટ્ટી ખાતા હતા. હમણાં હું એક દી જોતો હતો ને, છોકરા લહરપટ્ટી ખાતા હતા. એમાં એક છોકરો પેટ ઉપર ચડ્યો ને તો ડૂટીમાં પગ આવ્યો ને તો છોકરો પડ્યો, તો રોવા માંડ્યો. તો આ મોટું ઊભો થઈને કે શું થયું ગોટું? ગોટું ઊભો થઈને કે શું થયું? મેં કીધું કાંઈ નહીં, ખાડો આવી ગયો કીધું. ડૂટીમાં પગ આવ્યો ને ખાડો આવી ગયો કીધું. અને આમ જો ગોટું એટલો બધો મોટું, પાછો ગયો દવાખાને. દવાખાને જઈને કે સાહેબ દવા આપો કે. હા, અને ડૉક્ટર સાહેબે આમ દવા આપીને પછી કીધું કે ભાઈ આ શરીર થોડુંક છે ને ઓછું કરો કે, હવે કે અત્યારે ઓછું શરીર કરવાની મજા છે કે થોડુંક શરીર ઓછું કરો. તો આમ કહીને આમ ગોટું બિલ જોઈને ડૉક્ટર સાહેબને કે તમે બિલ એ થોડુંક ઓછું કરો, હા બારસો બારસોના બિલ કરો છો, હું શરીર ઓછું કરું તમે બિલ ઓછું કરો, બેયનું હચવાઈ રહી છે. હમણાં એક જણો દવાખાને ગયો, એ કે સાહેબ આ પગ ઊંચો કરું ને પછી આમ કરું, પછી આ પગ ઊંચો કરી અને આમ કરું, પછી આમ સીધો થાવ ને તો આ કમર એવી દુખે એવી દુખે. સાહેબ કે પણ તારે એમ પગ કરવા હું કામ જોઈ? ઓલો કે સાહેબ મારે લેંઘોય ન પહેરવો.
એ લેંઘો પહેરવા હાટું પગ આમ આમ કરતો હતો, બોલો. સમજવું પડે અમુક ભાઈ. હમણાં એક જણો દવાખાને ગયો, દવાખાને ગયો ને એટલે ડૉક્ટર સાહેબ ચેક કરીને કે તમે દારૂ પીવો છો? ઓલો કે હા પીવું છું ને. એ કે તો તમે હાલવાનું રાખજો, તમને કોલેસ્ટ્રોલ વધી ગયું ને એવું લાગે છે કે થોડુંક હાલવાનું રાખજો. ઓલો કે સાહેબ હું દારૂ લેવા હાલીને જ જાઉં છું, ગાડી ઘરે પડી હું હાલીને જાઉં કે નકામ પકડાઈ જાય ગાડી જાય છે. હમણાં એક જણો થોડું થોડું પીવે, પાછો નો કોઈથી પીવે, થોડું થોડું પીવે, એમાં પી ગયો ને એક દી તો બીમાર હતો તો ગયો દવાખાને. હા અને ડૉક્ટર સાહેબ હવે જૂનું દવાખાનું ભાઈ, ગામડા ગામનું જૂનું દવાખાનું, ડૉક્ટરે જૂના, વર્ષો ખાઈ ગયેલા, કાનમાંથી ધોળા વાળ નીકળી ગયેલા ને એવા જૂના સાહેબ હો, એકદમ મોટા જબર ચશ્મા ને એમાં દોરી લબડે ને એવા મોટા જૂના સાહેબ એકદમ. હા હા જૂના આઝાદી પહેલાંના સાહેબ એમ, આઝાદી પહેલાંનું દવાખાનું ભાઈ. અને આ દારૂડિયો ગયો ત્યાં હો, ગયો ને એટલે બરાબર ડૉક્ટર સાહેબે દવા આપી. પછી આણે કીધું સાહેબ મટી તો જાય ને? સાહેબ કે તમને મારા નામની નથી ખબર કે મારી ત્યાં ભૂત હોતે ને દવા લેવા આવે કે, ભૂત દવા લેવા આવે કે. ઓલો કે મને માન્ય એમ નતા આવતું કે બહાર બેઠા એને પૂછીએ જાય કે. ઓલો બહાર ચાર પાંચ જણા બેઠો તો એને પૂછવા ગયો કે આ ડૉક્ટર સાહેબ કે દવા આપે એનાથી મટી જાય? ઓલો કે મટી જાય કે અમે કે નેવું વર્ષ દવા લઈએ છીએ, અમે ગુજરી ગયા ને પિસ્તાલીસ વર્ષ થયા છે, આની દવાની એવી ટેવ પડી ગઈ છે કે હમણાં બચ્ચું બાટલી મને મળ્યો, મને કે ભાઈ ઊભા રહ્યો, એ ગમે ત્યારે નીકળે ને એમ આપણને લાગે પીધેલો જ છે, ઊભા રહ્યો. મેં કીધું હું? મને કે મારો એક પ્રશ્ન છે. મેં તો શું પ્રશ્ન? મને કે ડુંગળીના પાવડર આવ્યા? મેં કીધું આવ્યા. લસણના પાવડર આવ્યા? મેં કીધું આવ્યા. એ મવા બાજુ બને લસણનો પાવડર, ડુંગળીનો લસણનો પાવડર મવા બાજુ બને? મેં કીધું આ બને. દૂધના પાવડર આવ્યા? મેં કીધું આ આવ્યા. મને કે મસાલાના પાવડર બની ગયા, શરબતના પાવડર બની ગયા, ચાણાય પાવડર બની ગયા. મને કે પણ દારૂનો પાવડર હજી આવ્યો નહીં કે. બોલો, બોટલ જ લાવવી પડે કે એને એનો વિચાર કરો કે પાવડર કરો કે. હમણાં તે બચ્ચું બાટલીની ઘરવાળી એને કહેતી કે તમે એટલું બધું હુકામ પીવો છે કે તમે એટલું બધું હુકામ પીવો, ઓછું કરી નાખો. બધું કે કા તને કેમ ખબર પડી હું બહુ પીવું છું? એ કે ખબર તો પડી જાય ને, કાલ રાતે કે આપણો ઓલો નળ ટપકે છે ને કે એની સામે તમે બેહીને શું કહેતા હતા ખબર છે? સાનો રહી જા બધું સારું થઈ જાય, સાનો રહી જા બધું સારું થઈ જાય. એ તારો બાપ નળ હતો એ કે એમાંથી ટીપા પડતા હતા, ન્યા મંડાણો બોલો સારું થઈ જાય. હમણાં એક બેન એને ઘરવાળાને કહેતા કે તમે એટલું બધું કમાવો છો કે આપણે એટલી બધી કમાણી છે અને આપણી પાસે વધતું કેમ નથી? એનો ઘરવાળો કે આપણી બાજુવાળા છે ને એ બહુ મોંઘી મોંઘી વસ્તુ લાવે છે ને એટલે કે આપણે વધતું નથી કે ઓલો લાવે એટલે આવી એન કરે, એણે લીધું આપણે લેવું છે. હમણાં એક બેન તો બહુ દેખાવ, એક બેન તો એટલા બધા દેખા, બાજુવાળો ગમે એ વસ્તુ લાવે ને એના ઘરવાળાને કે હમણાં બાજુવાળો કાર લાવ્યો તો એની ઘરવાળી કે બાજુવાળા છે એ બીજી કાર લાવ્યા, તમારો શું વિચાર છે? એનો ઘરવાળો કે એણે બીજા લગ્ન નહીં કર્યા, તારો શું વિચાર છે? બોલવાનું બંધ હો.
હમણાં રમેશભાઈ છે ને, મારા રમેશભાઈ મારા મિત્ર છે રમેશભાઈ, તો એ ગાડી લઈ આવ્યા, ફોર વ્હીલ ફોર વ્હીલ લઈ આવ્યા ને ગાડી, અને બરાબર શેરી મૂકી ગાડીને. એને એમ થયું કે મારી ઘરવાળીને હંસાની કે જરાક છે ને એ કે આમ સરપ્રાઈઝ આપું, એટલે શેરીમાં ગાડી મૂકી અને રમેશભાઈ ગયા હો, અને અવાજ માર્યો, હંસા તારા માટે સરપ્રાઈઝ છે, તું કે તારી વર્ષોની ઈચ્છા મેં પૂરી કરી છે. ત્યાં ઉપરથી કે હાય હાય લે, તમારી બાને શું થઈ ગયું? અરે બાને કાંઈ નથી થયું, ગાડી લેવી હોય છે. હમણાં તમારા મગનભાઈ છે, મગનભાઈ ગાડી લીધી ને, મગનભાઈ ગાડી લીધી, શોરૂમમાં છોડાવીને હાર તોરા કર્યા ને ચાંદલાને બધું કર્યું ને શ્લોક બ્લોક બોલીને બધું ગાડી કમ્પ્લીટ કરીને પછી કે ડ્રાઈવરને કે બેહો, ત્યાં એનો હાળો કે હું બેહીશ જીજાજી, હું બેહીશ, ગાડી હું ચલાવીશ. એ કે કાંઈ વાંધો નહીં તું બેહી. અને એ બેઠો, મગનભાઈ આ બાજુ બેઠા, એનું ફેમિલી વાંહે બેઠું, અને હજી સેલ મારો નતો ને પેલા દરવાજો ખોલીને એનો હાળો શોરૂમમાં ગયો દોડા દોડ, બે મિનિટમાં પાછો આવ્યો, આવીને દરવાજો બંધ કરીને બેઠો. મગનભાઈ કેલા હું લેવા ગયો હતો? એ કે અંદર પૂછવા ગયો હતો કે આમાં બ્રેક કઈ બાજુ આવે, બ્રેક ક્યાં આવે? બોલો કે હેઠો ઉતરે છે, નવી ગાડી છે. હમણાં તો એક જણા ઉપર કેસ થયો, કેસ થયો ભાઈ, અને એને હાજર કર્યો. સાહેબે કીધું કે તારી ઉપર કેસ છે, એ કે તે ખટારામાં કે આની હારે ખટારો ભટકાડ્યો, એ વાત સાચી છે? ઓલો કે સાચી વાત છે, મેં એની હારે ખટારો ભટકાડ્યો. એ કે પણ ખટારો ભટકાડ્યો તારે એને હાથ બતાવે ને. ઓલો કે સાહેબ મારી વાત સાંભળો, મારે વળવું હતું, પણ તારે વળવું હતું તારે હાથ બતાવે ને. ઓલો કે સાહેબ એને આવડો મોટો ખટારો ન દેખાણો તો મારો હાથ હું દેખાવાનો? <laughs> આવડો મોટો ખટારો ન દેખાણો, એને હાથ હું દેખાવાનો? કે એને ગમે ત્યાંથી ઘરે જવું પછી ક્યાં વાત રહી. હમણાં તો એક મોટો જબર પુલ હો, હવે તમને ખબર ને હાઈવે ઉપર પુલ બની ગયા, તો એ બધા હાઈવે ઉપર આમ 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 એક રસ્તો હેઠે જ જતો હોય ને ઉપર પુલ હોય, તમને જોયા હશે તમે ગમે જગ્યાએ તમે એક્સપ્રેસ વે ઉપર નીકળો ને માથેથી નાના રોડ જતા હોય એના પુલ હોય, અને નીચે six line four line road જતા હોય. હમણાં એક ટ્રક આમથી ક્યાંકથી મોટો જબર વાહે ક્યાંક બાંધેલું મોટું જબર અને સામાન લઈને નીકળ્યો ને એ પુલની હેઠે હલવાઈ ગયું, બરાબર એવું ફિટ થઈ ગયું ને કે નો વાલી બાજુ જાય કે નો આ બાજુ જાય. હવે ડ્રાઈવરને કાંઈ ધ્યાન રહ્યું ને એ ઊંઘમાં આમ આમ જોટા મરા પણ ત્યાં ચોંટી ગયું ઉપર. અને પછી તો પબ્લિક ભેગું થઈ જાય ને ભાઈ, ટ્રાફિક જામ થઈ ગયું ને પબ્લિક ભેગું થઈ ગયું ને બધાએ કે ભાઈ આ કાઢવું કેવી રીતના, ને કોક કે આને બધું ખોલવું પડે ને કોક કે આ બ્રિજ તોડવો પડે ને કાકા બ્રિજ ન તોડો ન કીધું, કોક કે આ ખોલવું પડે ને એવું બધું હાલતું હતું. એમાં એક ગાંડો નીકળ્યો, બોલો લુગડા ફાટેલા ને વાળ વિખાઈ ગયેલા ને ગાંડો. એ ગાય શું કરો છો? ઓલો કે તું જાને આ ટ્રક હલવાઈ ગયો તારો બાપ, અત્યારે ક્યાં લપ કરશો, નીકળ. ઓલો કે મારી વાત માનો, મને પેલા કયો શું થયું? અરે કે જોતો નથી આ ટ્રક હલવાઈ ગયો છે, આ બ્રિજની અંદર કે આ ટ્રક હલવાઈ ગયો, ડોહો નીકળતો નથી, નથી આગળ જતો નથી પાછળ જતો, અંદર ફિટ થઈ ગયો છે. ઓલો કે એમાં મૂંઝાય હું ગયા, કેટલા ઇંચમાં હલવાનો? ઓલો કે આમ ત્રણ ઇંચ ઉપર હોય ગયો. વ્હીલમાંથી હવા કાઢી નાખો, આ બધા વ્હીલમાંથી હવા કાઢી નાખો, કે ટ્રક નીચે બે છે એટલે ઓટોમેટિક નીકળી જાય. તો ડ્રાઈવર કહે કે આ વિચાર અમને નો આવ્યો હોય કે તને વિચાર આવ્યો એમ. સાહેબ આવા વિચાર છે ને યોગ્ય સમય આવવો જોઈએ.
કારણ કે આપણાની અંદરથી હવા નીકળી જાય ને તો આપણી જિંદગી આરામથી પસાર થઈ જાય. વ્યસનની હવા હોય, અહંકારની હવા હોય, ક્રોધની હવા હોય, કુટેવની હવા હોય, આવી હવાઓ નીકળી જાય ને સાહેબ, એટલે આપણી જિંદગી છે ને આસાનીથી પસાર થઈ જાય. એટલે આનંદ કરતા રહેવું, હસતા રહેવું. આપ સૌએ મને શાંતિ જાળવીને માણ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. બોલવામાં કાંઈ પણ ક્ષતિ રહી હોય તો મોટા હૃદય માફ કરજો. માત્ર આપને હસાવવાનો અમારો નમ્ર પ્રયત્ન હતો. આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. ધન્યવાદ.